પ્રાયશ્ચિતમ, પ્રાયશ્ચિતમ, પ્રાયશ્ચિતમ. આજે તમામ લોકો અહીંયા જે બેઠા છે એ બધા લોકો હાથ જોડી ભગવાન શિવને શરણે જઈએ. આવો હે દેવાધિદેવ Mahadev ભોળાનાથ, એટલું જ બોલીએ કે શંભુ શરણે પડી માંગો ઘડી રે ઘડી કષ્ટ કાપો. અમારા પાપ, અમારા દુઃખ, અમારા દર્દ હે Mahadev, હે ભોળાનાથ, આપ દૂર કરો, આપ કાપો. ચુંચુલા ગંગા નદીમાં સ્નાન કરી અને શિવાલય ગઈ છે. મારા ભાઈ બહેનો, શિવજી જ્યાં બિરાજતા હોય, જ્યાં ભોળોનાથ બિરાજતા હોય, તમને ખ્યાલ હશે, એને મંદિર ન કહેવાય, એને મંદિર ન કહેવાય. આપણે બોલીએ છીએ ને કે ભાઈ અમે તો શિવને મંદિરે જઈ આવ્યા, અમે મંદિરે ગયા હતા, શિવજીને પાણી ચડાવી આવ્યા, મંદિરે ગયા હતા, મંદિરે મંદિર મંદિર આપણે બોલીએ ઘણી વાર. પણ જે લોકોને ખ્યાલ નથી, ખબર જ નથી કે શિવ શું છે. પહેલી વાત કહી દઉં, શિવ એ દેવ નથી, શિવ એ દેવ નથી, શિવ એ Mahadev છે. કોણ છે? Mahadev છે. શિવને નૈવેદ્ય ન ચડે, પ્રસાદ. શિવને પ્રસાદ ન હોય, શિવને મહાપ્રસાદ હોય. શું હોય? શિવને આરતી ન હોય, શિવને મહાઆરતી હોય. શું હોય? મહાઆરતી હોય. એટલે તો હું આગ્રહ રાખું હંમેશા અમારી કથામાં કે દરેક લોકો આરતી ઉતારવાના હકદાર છે. અને એટલા માટે તો હું કહું કે ઘરેથી આરતી લઈને આવો. પણ ઘણા સમજી ન શકે વાતને, એમ કે ન્યા તૈયારી ન કરે તો અમે અહીંયા કરીએ, તમે શું કરશું? બસ હાવ આમ ને આમ અગડબમ, લોટોય મંદિરનું ને પાણી મંદિરનું. અમારે કાંઈ કિલો ઘી લાવવું હોય તો કંઈ વાંધો ના આવે અહીંયા સંસ્થા તરફથી, પણ અમે નથી એવી વ્યવસ્થા કરતા. કારણ છે કે તમારું શું, તમે જે આવનાર વ્યક્તિ છે એનું શું? ઘરનું ઘી ન હોય, ઘરની દિવેટ ન હોય, ઘરની થાળી ન હોય અને આમને આમ દે પરભાર્યું તો એનો ધર્મ. પણ ઠીક છે, એ તો તમે કોઈ વડીલો હોય ને ન લાવી શકતા હોય, કોઈ મુશ્કેલી હોય, એના માટે અમે અહીંયા વ્યવસ્થા કરીએ તમારી. ઈચ્છનીય છે કે વડીલો માટે વ્યવસ્થા હોઈ શકે કે એવા કોઈ મુશ્કેલીવાળા માણસો હોય જે ઘરે કંઈ ના લાવી શકે બિચારા. પણ હું તો તમને કહું, બિચારા ના બનતા. એવા બિચારા શું કામ બનો છો? એટલે કહું છું હંમેશા ભગવાન ભોળોનાથ મારો શિવજી અવધરદાની છે. પ્રાયશ્ચિત્તમ કરોતિ સહા.